નવા મતદાર જોરદાર અવાજ કરા. બોલો ભારત માતા કે વંદે. નવા મતદાર થોડા જોરદાર. મોદીની સભા એ આખા દેશની અંદર, આખા દેશના એક એક શક્તિ કેન્દ્રમાં લાખો શક્તિ કેન્દ્ર છે, એટલે લાખો તાલુકા પંચાયત સીટમાં, કોર્પોરેટર વિસ્તારમાં, કોર્પોરેશનમાં એક કોર્પોરેટર કોર્પોરેટ વિસ્તારમાં, એટલે જે નગરપાલિકા વિસ્તારમાં બધે જ જગ્યાએ મોદી પરિવાર. કોઈ એમ કીધું ડિબેટની અંદર, ટીવીના ડિબેટમાં એમ કીધું કે મોદીનું શું કોઈ પરિવાર છે ને દેશની શું ખબર પડે? એટલે મોદી સાહેબના મનમાં વિચાર આવ્યો કે આપણે મારો પરિવાર તો એકસો ચાલીસ કરોડ દેશવાસી તમામ પરિવાર છે, તો તમામ મારો પરિવાર એટલે એના માટે મોદી પરિવાર સભાનું નામ આપ્યું છે. ત્યારે એ સભાની અંદર મુખ્ય આગેવાન આપણા ફતેપુર, પીપરોણી, મેઘવાળ, રાયમાળ, મધુબન નગર, આપણા પાંચે પાંચ છ ગામના બધા જ બધા જ આગેવાનો, મારી મોટી સંખ્યામાં બહેનો, ખાસ કરીને બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણી આપણો ઉમેદવાર ધવલભાઈ પટેલ, કે જેને પાર્ટીએ પાર્ટીને એક પ્રતીક તરીકે હંમેશા ધારાસભ્ય તરીકે મારી આ પાંચમી ટર્મ થઈ, પાંચમી ટર્મ થઈ તેમાં એકવાર બે હજાર બાર અગિયાર બારના દાયકામાં એકવાર પહેલાં મેટલ રસ્તો હતો, એકવાર ડામર બનાવ્યો, તેને કમસે કમ કમસે કમ બાર વર્ષ તેને પણ થઈ ગયા. બે હજાર ચોવીસ એટલે બરાબર બાર વર્ષ થઈ ગયા. ત્યારે એને બનાવવા માટે એને બનાવવા માટે અમે કેટલા વર્ષ વર્ષથી મતતા હતા, પરંતુ વિરોધ પક્ષમાં હતા. વિરોધ પક્ષમાં હતા એટલે જે જે અપેક્ષા જે આપણે રાખીએ એટલી ગ્રાન્ટ આપણને મળતી નહીં હતી. તેના માટે બે હજાર ચૌદ પછી ભારત દેશના વડાપ્રધાન મુખ્યમંત્રી હતા અને વડાપ્રધાન બન્યા ત્યારબાદ મનમાં અને સમગ્ર કાર્યકર્તાને વિચાર આવ્યો કે આપણે પણ ભારતીય જનતા પાર્ટી સાથે જોડાવવું જોઈએ, તો જ આટલા આખા વિસ્તાર, આપણો વિસ્તાર એટલે આપણે કલ્પના નહીં કરીએ, વાપી રાતા કોચરવાથી શરૂ કરીને રાજબારી સુધી, આ બાજુ મધુબન ઘોડબારીથી લઈને ટુકવાડા સુધીનો વિસ્તાર છે. આખા વિસ્તારમાં કામ કરવું હોય તો સરકાર સાથે અને સરકાર સરકારની વિચારધારા સાથે જોડાય તો જ આપણે કામ કરી શકીએ. ત્યારે આપણે સૌ સાથે બધા બે હજાર વીસમાં જોડાયા. ત્યારબાદ આખા એ વિસ્તારની અંદર જે નાના મોટા કામો હતા એ નાના મોટા અમારા તાલુકા પંચાયતના ગોવિંદભાઈ હોય, ભગવાનભાઈ હોય, બધા જ ભાઈ ગણેશ, તમામ એક એક ગણેશ માણસ નાનલો દેખાય પણ કામમાં ખૂબ હોશિયાર છે, એટલે બધી જ રીતે હોશિયાર છે. દરેક બાબતમાં કોઈ પણ નાની નાની વસ્તુ આ ફતેપુર પીપરોણીની કંઈ પણ હોય તો એ દોડીને આવે અને આપણને આપણને મને મારા સુધી માર્ગદર્શન, મારા સુધી જે જરૂરી હોય તે આપણને જરૂરિયાત હતી. જેમ અત્યારે જ તેમણે ગણેશભાઈ ઘણી બતાવ્યું, પણ ખાલી અત્યારનું સેમ્પલ ખાલી કેમ આપણો રસ્તો મેન રસ્તો ત્રણ કરોડને ત્રણ કરોડ ને ત્રણ લાખ કે ત્રણ કરોડ ને પાંચ લાખ રૂપિયા, એટલે પર કિલોમીટરના પાંત્રીસ લાખ રૂપિયા પ્રમાણે એના પાંત્રીસ ચાલીસ લાખ રૂપિયા પ્રમાણે એને મંજૂર કર્યા છે. એટલે કે સાડા પાંચ મીટર પહોળો છે, જે નોર્મલ બાર ફૂટ એટલે અઢાર ફૂટ છે અને બાર ફૂટ હોય એના પાંત્રીસ લાખ રૂપિયા. ત્યારે એ પ્રમાણે આપણને ત્રણ કરોડને પાંચ લાખ રૂપિયા મંજૂર કર્યા. એ પ્રમાણે આ સ્ટ્રક્ચરમાં પુલ, જે નાના નાના પુલ જે કપરાડામાં મંજૂર કર્યા, એમાં ખાસ કિસ્સામાં તરીકે બે કરોડને સાઠ લાખ રૂપિયા એના મંજૂર કરી આપ્યા છે. એ જ પ્રમાણે ખોડદા ફળિયાઓ ખોડદા ફળિયા વારોલી જંગલવાળો સિત્તેર લાખ રૂપિયા, એક ડોંગર ફળિયાથી શમશાનવાળો જે પિસ્તાલીસ લાખ રૂપિયા અને ચેકડેમ ગમકો જે બેહડુનિયાવાળો એના ત્રીસ લાખ રૂપિયા, એટલે ચાર કરોડને ચાર કરોડને પંચોતેર લાખ રૂપિયા તો અત્યારે મંજૂર કર્યા. અત્યારે ચાર કરોડને આટલા વિસ્તારની અંદર. એમાં મધુબન મધુબન રાયમાળને એ લોકોના અલગ પાસા, ખાલી આટલા વિસ્તારમાં મધુબન રાયમાળને નગર અને મેઘવાળના એ લોકોના પાસા અલગ, બોર્ડર વિલેજના. એટલે જે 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 વિસ્તારની અંદર જે જરૂરી છે એ ચોક્કસ ધ્યાનમાં રાખીને, એટલે કે પ્રજાને હિતમાં, જેમ ટાવરની વાત કરી તો ટાવર આપણે બુરવડ પર આવી ગયું, પણ તમારા ફતેપુર ફતેપુર માટે અલગથી, પીપરોણી માટે અલગથી આપણે દરખાસ્ત નવી મોકલેલી છે, ભલામણ કરીને પીપરોણી માટે અલગ આપણે અલગથી મોકલાયું છે, એટલે એ પણ ટૂંક સમયમાં એની બી મંજૂરી આવી જશે, એટલે એ કામ પણ આપણું થઈ જવાનું છે. ત્યારે બધાને ટાવર કરી આપ્યું તો મેં કે પીપરોણીનું કેમ બાકી, તો ભગવાનભાઈ એની પણ મારા પાસે લખાણ લઈને ભલામણ કરી દીધી છે. ત્યારે રસ્તો આપણો બને ત્યાં સુધી ઝડપથી, આપણો રસ્તો બને ત્યાં સુધી ઝડપથી, કારણ કે ચોમાસામાં બધાને આટલી ટ્રાફિક, એકવાર રસ્તો બની જાય તો કાઉચા કરચોણથી માંડીને બધી હોય તેટલી ટ્રાફિક બધી આપણે અહીંથી જાય, એટલે અવર જવર લોકોની મુશ્કેલીમાંથી દૂર થાય. ત્યારે ખાલી રસ્તો નહીં, રસ્તા સિવાયના આપણે એક સાસઠ કેવી સબસ્ટેશન જે અત્યારે તમારો પાવર અસ્ટોલથી આવે એના માટે પણ દહીંખેડમાં મંજૂર કરી દીધું છે, પણ જગ્યાની સમસ્યા, જગ્યા મળી નહીં. બાકી સબસ્ટેશન એટલે લાઇટ આપણે દહીંખેડથી જ આપણને આવે, યા તો દહીંખેડ કે કરચોણ કોઈ બી જગ્યાએ બેમાંથી જગ્યા પસંદ કરીને આપણે આપવાની છે. એટલે એ પણ એ લગભગ પચીસ કરોડ રૂપિયાનું મંજૂર કરેલું છે. એટલે લાઇટની ગમે ત્યારે ચોમાસામાં લાઇટ જાય, વાવાઝોડું થાય તો લાઇટ જાય, એ સમસ્યા પણ આપણે દૂર કરીએ. એ પ્રમાણે સ્કૂલનું કામ હોય, જે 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 જરૂરી છે વિકાસના કામમાં જે જે જરૂરી છે એને ચોક્કસ જ આપણે કામની પ્રયત્ન કરી કરી રહ્યા છે. ત્યારે આપણા ભારત દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબનો બે હજાર ચોવીસનો જે સંકલ્પ છે ચારસો પાર, તેમાં આપણે પણ એક મત નાખીને ચારસો પારમાં સમાવેશ થવાનો છે. તો આપણા ઉમેદવાર ધવલભાઈ પટેલ કદાચ શક્તિ કેન્દ્ર વાઇઝ ફરીવાર ફોર્મ ભરી દીધું છે, બેલેટ પેપરને આવે એટલે એની એક એકાદ રાઉન્ડ પાછો મિટિંગ કરીને પારડી વાપીના વિસ્તારમાં તો ગામ ગામમાં ફરી લીધું, આપણા વિસ્તારમાં બાકી છે, ત્યારે એ કાર્યક્રમ પણ આવશે. ત્યારે આપણે આપણે સૌ ભારતીય જનતા પાર્ટીની સરકાર ગુજરાતથી લઈને કેન્દ્ર સુધીની સરકાર, તાલુકા જિલ્લા પંચાયત આપણી બધા જ કામો, બધી જ યોજનાઓનો લાભ કેવી રીતે મળી શકે તેના માટે સરકારે વેબસાઇટ આપેલી છે. આપણા યંગ છોકરાઓ છે, જો જે બસો ને સાહીઠ પ્રકારની જે યોજના છે, એ યોજનામાંથી વધારેમાં વધારે યોજના જે ખરેખર ગરીબ લોકોને, ખરેખર આપણા લોકોને જે ઉપયોગી છે એ અત્યારની જે જરૂરી છે એમાં પીએમ સૂર્યોદય યોજના. પીએમ સૂર્યોદય એટલે સોલાર સિસ્ટમ દરેકના ઘર પર ત્રણ કિલો વોલ્ટ, ત્રણ કિલો વોલ્ટ એટલે આપણી ઇલેક્ટ્રિકની ભાષામાં ત્રણ કિલો વોલ્ટ એટલે એટલી દરેક એક એકના ઘર પર સોલાર સિસ્ટમ લાગે તો એક પણ રૂપિયો એ ઝીરો બિલ, એક માણસને એક રૂપિયો બિલ ભરવાનું ના આવે. એમાં તમે ઘર ઘંટી વાપરો, મોટર વાપરો, ઘરના પંખા, એસી જે વાપરો તે જે વાપરો તે પણ એમાં એક પણ પૈસો ભરવાનો આવે નહીં. એટલે એ પ્રમાણની યોજના સમગ્ર દેશની અંદર એક કરોડ ઘર પર યોજના આવતા પાંચ વર્ષમાં આખા દેશમાં કોઈ એક ઘર બાકી નહીં હશે કે તેના ઘર પર સોલર સિસ્ટમ સોલર સિસ્ટમ લાગે. એટલે મારા પોતાના જ અનુભવ કે મારે ત્યાં આટલું મારું પરિવાર બધા સાથે રહે તો વીસ બાવીસ હજાર બિલ આવે, તો સોલર સિસ્ટમ સાડા સાત કિલોનું લગાવેલું, પચીસ ટકા પૈસા ભર્યા એટલે સબસિડી પંચોતેર ટકા સરકારની ને પચીસ ટકા પૈસા ભરવાના. ત્યારે એ આપણી જે યોજના છે એ સો ટકા તમામ ખર્ચો સરકારનો, મેં લગાવેલો એ પચીસ ટકા મારે ભરવાનો. બે બાવીસ હજાર મહિનાનું વીસ બાવીસ હજાર બિલ આવે તો હમણાં બે હજાર બિલ આવે. એટલે વર્ષ વર્ષનું બાર દુના ચોવીસ એટલે અઢી લાખ રૂપિયાનું જે બિલ ભરવાનું આવે એ ઝીરો બિલ થઈ ગયું. સરકારની જે સરકારની સોલર સિસ્ટમ જે યોજના છે એ કાયમી સોલ્યુશન એટલે આજીવન સોલ્યુશન છે કે એના થકી એના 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 થકી જે જે બી પાવર વપરાય, જે બી લાઇટ આપણે ઘરે વાપરીએ મફતમાં વાપરી શકીએ. ત્યારે સરકારની એવી ખૂબ દૂરંદર્શી યોજના એને કહેવાય કે કાલે આજે ખિસ્સામાં આપ્યું કાલે મળી ગયું એવી યોજના નહીં, એ કાયમી યોજના. એ જ પ્રમાણે આપણે અત્યારે સિંચાઈ માટે ધારો કે મધુબન ડેમનું પાણી બાજુમાં છે તો એમાંથી એમાંથી પાણી તો છે પણ આપણને ખાલી આ સ્ટોલ યોજનામાં પીવાનું પાણી મળ્યું તે ટાંકીમાં આવ્યું, ઘર ઘર સુધી ઘર ઘર સુધી મળવાનું બાકી છે. હજુ પણ ઘણા લોકોના ફળિયામાં જો ઘર ઘર સુધી પાણી જતું નહીં હોય એના માટે ફરીવાર પૈસા મંજૂર કરીને ઘર ઘર કેવી રીતે પાણી પહોંચે તેની પાછી ફરી નવી યોજના બનાવી. ટાંકી સુધી પાણી આવી ગયું પણ ટાંકીથી ઘર સુધી આપવાનું બાકી છે. એના સિવાય બીજી એક સરકારે ચિંતા કરી કે ડેમમાંથી પાણી, ડેમ નજીક છે તો એમાંથી સિંચાઈ એટલે લિફ્ટ ઇરિગેશન કરીને સિંચાઈ માટે પાણી આપે કે જેથી લોકો ખેતી સારી કરી શકે, શાકભાજી કરી શકે, કંઈ પણ ખેતી સારામાં સારી કરી શકે. જ્યાં નદી હોય ત્યાં નદી પર ચેક ડેમ બનાવવાના, ડેમ હોય તો ડેમમાંથી પાણી, એ રીતે એ રીતે જે સરકારની યોજના છે, જે સરકારની યોજના હવે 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 રસ્તા, પાણી, વીજળી બધું મળી ગયું પણ રોજગારી ઊભી થાય એવું કામ કરવા માટે સરકાર ચિંતિત છે. તેના માટે વનબંધુ યોજના દાખલ કરેલી, એમાં વનબંધુ ભાગ બેમાં આપણને વીસ હજાર કરોડ રૂપિયા મંજૂર કર્યા છે સરકારની અંદર, અને સરકાર એના થકી આપણને એ યોજનાનો મોટામાં મોટો લાભ મળે તેની ચિંતા કરી રહી છે. ત્યારે વધારે તમને વાત નહીં કહેતા, તમે પીપરોણી પીપરોણી એટલે પાવરફુલ છે, ગણેશનું નહીં પણ ગણેશના તમામ ગણેશની બધી જ મારી ક્રિકેટના છોકરાઓની ટીમથી માંડી, સરપંચથી માંડી, આ બાજુ જૂનામાં જૂના એક કાર્યકર્તા હા, સયાજી, આખી જે ટીમ છે તમામ એક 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 જણની ટીમ છે, એ ટીમ સાથે ભારતીય જનતા પાર્ટીમાં ભારતીય જનતા પાર્ટી, હું કોંગ્રેસમાં હતો તો તોય ભારતીય જનતા પાર્ટીને જ વોટ મળતા, એટલે કે ભારતીય જનતા પાર્ટી સાથે તમામ કાર્યકર્તા જોડાયેલા. એટલે જ્યારે ભારતીય જનતા પાર્ટીમાં આવ્યો તો નેવું ટકા વોટ ભારતીય જનતા પાર્ટીને મળી રહ્યા છે. તો એમાંથી વિશેષ વધારેમાં વધારે મળે, ખોટા વોટ બગડે નહીં. કોંગ્રેસમાં તો હું પોતે જ લડી ચૂકેલ, એટલે મને ખબર છે કે કોંગ્રેસનું રિઝલ્ટ શું આવવાનું આવતા દિવસોમાં. જે એ ગમે એટલી વાત કરે, ગમે એટલા હોર પાડ્યા કરે, પણ વાસ્તવમાં શું છે તે મને ખબર છે કે વાપી પાર્ટીને વલસાડમાં નકરું ભાજપ, એક પેટીમાંથી પાંચ મત નીકળે તો દસ જ મત નીકળે, એટલા તો આપણે ત્યાં નોટામાં વધારે આવે. એટલે પારડી વલસાડની જે વિસ્તાર છે તે કમ્પ્લીટલી ત્રણ વિધાનસભામાં ત્રણ લાખની લીડ, તેના સામે આપણે આપણા વિસ્તાર ખાલી એક વાંસદા વિસ્તારને એકલો ધારાસભ્ય છે, એનાથી કંઈ થવાનું છે નહીં. મને પોતાને ખબર છે, હું ઉમેદવારી કરેલો અનંતના વિસ્તારમાં ખાલી એક હજારની લીડ મળેલી. કેટલી? એક હજારની ખાલી લીડ મળેલી. ત્યાં એ અઢાર હજારે જીતેલો ને હું જ્યારે પાર્લામેન્ટ લડ્યો, જ્યારે લોકસભામાં લડ્યો ઓગણીસમાં, તો એને એક એક હજારની ખાલી લીડ મળેલી. એટલે એમને બી ખબર પડી જશે કે વાંસદામાં એને કેટલું મળે. આપણા વિસ્તારમાં પાંત્રીસ ચાલીસથી પચાસ હજારની લીડ આપણે લાવવા માટે આપણે બધાએ જ મહેનત કરવાની છે. કોઈ યોજના બાબતે કોઈ યોજના બાબતે જે કંઈ યોજનાનો લાભ હોય આપણે બધાને જ મળતો છે. બધાએ વાત કરી એટલે એમાં વધારે નહીં ગયો, પણ આપણે વધારેમાં વધારે મતદાન તમે કરતા જ છે, પણ એનાથી વિશેષ વધારે મતદાન થાય, આપણા વિસ્તારમાંથી સારામાં સારા મતદાન થાય, એટલે આપણું ધારેલું કામ. સરકાર ભરપૂર પૈસા આપે છે, કોઈ પણ યોજના માટે ના નથી. દરેક યોજનાના સ્ટેપ બાય સ્ટેપ, પેલી કહેવત છે કે દર વર્ષે બજેટ બને, બજેટમાં જોગવાઈ થાય તે પ્રમાણે આપણે કામ કરતા છે અને કામ કરી રહ્યા છે. તમારી જે કંઈ માગણી છે, લાગણી છે, એને ચોક્કસ જ આપણે પૂર્ણ કરીશું. એટલી વાત કરી વિરમું. આવતી સાત તારીખે વધારેમાં વધારે મતદાન થાય તેની ચિંતા આપણે સૌ બધાએ કરવાની છે. આટલી વાત કરી વિરમું. ભારત માતા કી જય, જય જય ગરવી.